નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આ વિડીયોમાં આપણે ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર એક ચાલો ઇતિહાસ જાણીએ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ આપણો પ્રથમ ભાગ છે. આ પ્રથમ ભાગમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર એક ચાલો ઇતિહાસ જાણીએ તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. ધોરણ ત્રણથી આઠની નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. તો અહીં સૌપ્રથમ તમને આપેલી છે અધ્યયન નિષ્પત્તિ અને તેમના શૈક્ષણિક મુદ્દાઓ, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક. નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. નંબર એક, ધાતુ અને પથ્થરો પર લખેલા અને કોતરેલા લેખોને શું કહેવામાં આવે છે? સી, અભિલેખ. ત્યાર પછી નંબર બે, તામ્રપત્ર કયા ધાતુના પતરામાંથી બનાવવામાં આવતું? તો જવાબ આવશે બી, તાંબાના. નંબર ત્રણ, ભારતમાં કઈ સદીના પંચમાર્કના સિક્કા મળી આવ્યા છે? તો જવાબ આવશે સી, ઈસવીસન પૂર્વે પાંચમી સદીના. નંબર ચાર, ઇતિહાસના પુરાતન સ્ત્રોતોનું અધ્યયન કરનારને તમે કયા નામથી ઓળખશો? તો જવાબ આવશે ડી, પુરાતત્વ શાસ્ત્રી. નંબર પાંચ, ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા? તો જવાબ આવશે સી, ઇન્ડસ. ત્યાર પછી નંબર છ, ઈસવીસન બે હજાર એકવીસ એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના કેટલા વર્ષ? તો જવાબ આવશે બે હજાર એકવીસ. નંબર સાત, ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો કયા ટૂંકા નામથી ઓળખાય છે? તો બી સીઈ. નંબર આઠ, કચ્છમાં ધોળાવીરા ખાતે મળી આવેલ અવશેષો સિંધુ સંસ્કૃતિનું પુરાતન શહેર હશે એવું તમે શાના આધારે કહી શકશો? તો જવાબ આવશે બી, ખોદકામ દરમિયાન મળી આવેલા અવશેષોના આધારે. નંબર નવ, ભારત નામ આપણને કયા વેદમાંથી જાણવા મળે છે? તો જવાબ આવશે બી, ઋગ્વેદ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. જેમાં અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન બે એ, બંધ બેસતા જોડકા રચો, વિભાગ અ અને વિભાગ બ. નંબર એક, પુરાતત્વ શાસ્ત્રી, તો જવાબ આવશે ભૂતકાળને જીવંત કરનાર. નંબર બે, ફાહિયાન, તો વિદેશી મુસાફરી. નંબર ત્રણ, ભોજપત્ર, ભુર્જ નામના વૃક્ષની છાલ. નંબર ચાર, ઈસવીસન, તો દુનિયાની કાળ ગણના. બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર એક, અશોકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે, ખરું. નંબર બે, ભુર્જ નામના વૃક્ષ હિમાલયમાં થાય છે, ખરું. નંબર ત્રણ, ઇન્ડિયા શબ્દ ગંગા નદીના નામ પરથી ઉતરી આવેલ છે, ખોટું. નંબર ચાર, તાડપત્ર તાંબાના પતરામાંથી બનાવવામાં આવે છે, ખોટું. નંબર પાંચ, બીસી એટલે કે બિફોર ક્રાઇસ્ટ એટલે ઈસુના જન્મ પછીના વર્ષો, ખોટું. પ્રશ્ન ત્રણ એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર એક, ઇતિહાસ માનવ સમાજના ખાલી જગ્યાની માહિતી આપે છે, ભૂતકાળ. નંબર બે, ભોજપત્ર એટલે ખાલી જગ્યા નામના વૃક્ષની પાતળી આંતરછાલ, ભુર્જ. નંબર ત્રણ, તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર. નંબર ચાર, પુરાતત્વ શાસ્ત્રીઓ ખાલી જગ્યાને આપણી સમક્ષ જીવંત કરે છે, ભૂતકાળ. નંબર પાંચ, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર પાટણમાં ઇતિહાસના ખાલી જગ્યા સ્ત્રોતો સચવાયા છે, તામ્રપત્ર. નંબર છ, ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીના ખાલી જગ્યા સિક્કા મળી આવ્યા છે, પંચમાર્ક. નંબર સાત, ઘણીવાર બીસીને બદલે ખાલી જગ્યા પણ લખવામાં આવે છે, બીસીઈ. નંબર આઠ, શિલાઓ પર લખાયેલા લખાણ ખાલી જગ્યા નામે ઓળખાય છે, અભિલેખ. નંબર નવ, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો ભારતની ખાલી જગ્યા નદીથી પરિચિત હતા, સિંધુ. નંબર દસ, પ્રાચીન સમયમાં લોકો તાડ વૃક્ષના પર્ણ પર ખાલી જગ્યા લખતા, તાડપત્રો. પ્રશ્ન ચાર એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. નંબર એક, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ લખતો હતો? તો પ્રાચીન સમયમાં માનવી તાડપત્રો કે ભોજપત્રો પણ લખાણ લખતો હતો. નંબર બે, ભારતમાં મળી આવેલ પ્રાચીન સમયની હસ્તપ્રતો કઈ કઈ ભાષામાં છે? તો ભારતમાં મળી આવેલ પ્રાચીન સમયની હસ્તપ્રતો સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષા છે. નંબર ત્રણ, આપણે ઇતિહાસ જાણવા માટે કયા કયા સ્ત્રોતોનો ઉપયોગ કરીએ છીએ? તો તાડપત્ર, ભોજપત્ર, અભિલેખો, તામ્રપત્ર, સિક્કા, ઈંટ, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્ય અને પ્રાણીઓના હાડકાં, આભૂષણો, પોશાક, ગ્રંથો વગેરે સ્ત્રોતોનો ઉપયોગ કરીએ છીએ. નંબર ચાર, સિક્કાઓના આધારે આપણને કઈ કઈ માહિતી મળે છે? સિક્કાઓના આધારે આપણને રાજાનું નામ, તેના ધર્મ અને સંસ્કૃતિ તથા તેના સમયગાળાની જે તે રાજ્યની સામાજિક, ધાર્મિક, આર્થિક અને રાજકીય માહિતી મળે છે. નંબર પાંચ, કયા વેદમાં ભરત નામના માનવ સમૂહનો ઉલ્લેખ જોવા મળે છે? તો આરંભિક કૃતિ ઋગ્વેદ નામના વેદમાં ભરત નામના માનવ સમૂહનો ઉલ્લેખ જોવા મળે છે. નંબર છ, ઈરાનીઓ સિંધુ નદીને કયા નામથી ઓળખતા હતા? ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ નામથી ઓળખતા હતા. નંબર સાત, ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીના કયા કિનારાને ઇન્ડિયાથી ઓળખતા હતા? તો ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા હતા. નંબર આઠ, તાડપત્રો અને ભોજપત્રોની હસ્તપ્રતોમાં કઈ ભાષાના લખાણો મળે છે? તો તાડપત્રો અને ભોજપત્રોની હસ્તપ્રતોમાં સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષાના લખાણો જોવા મળે છે. ત્યાર પછી જોઈએ આગળનો પ્રશ્ન બી. નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નંબર એક, ભોજપત્રો. તો હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ પર લખાયેલી હસ્તપ્રતો એટલે ભોજપત્ર. નંબર બે, તાડપત્રો. તો તાડના વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપ્રતો એટલે તાડપત્ર. નંબર ત્રણ, તામ્રપત્રો. તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવેલા લખાણને તામ્રપત્ર કહેવાય છે. નંબર ચાર, અભિલેખો. પથ્થર કે ધાતુ પર કોતરીને લખાવેલા લેખ એટલે અભિલેખો. પ્રશ્ન નંબર પાંચ, નીચેના વિધાનો માટે કારણો આપો. નંબર એક, કોઈ સમયગાળાના સમાજ કે રાજકીય વ્યવસ્થા જાણવા માટે તે સમયના શિલાલેખો અને અભિલેખો વાંચવા જોઈએ, કારણ કે. તો અહીં તમે જોઈ શકો છો, તેમનો અહીં તમને જવાબ આપેલો છે. આ રીતના તમને તમારી નોટબુકમાં તમે લખી શકો છો. નંબર બે, ઇતિહાસ જાણવાના સ્ત્રોતો ઇતિહાસ જાણવામાં મહત્વના સાધનો છે, કારણ કે. તો તેમનો પણ અહીં તમને જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ત્રણ, ઇતિહાસકારો ભૂતકાળની માહિતી આપનારા મહત્વના વિદ્વાનો છે, કારણ કે. તો તેમનો પણ અહીં તમને જવાબ આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. નંબર ચાર, પ્રવાસ વર્ણનમાંથી આપણને જે તે દેશના ઇતિહાસ અને સંસ્કૃતિની માહિતી મળે છે, કારણ કે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઇતિહાસના કોઈપણ સ્ત્રોતને લગતું ચિત્ર સાથેનું લખાણ વર્તમાનપત્ર કે સામાયિકમાંથી શોધી નીચે આપેલ ચોરસમાં ચોંટાડો અને તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો આ રીતના તમારે પણ ચોંટાડવાનું રહેશે અને તે પરથી પ્રશ્નોના જવાબ લખવાના. નંબર એક, આપેલ ચિત્રમાં ઇતિહાસના કયા સ્ત્રોત વિશેની માહિતી આપેલી છે? તો આ ચિત્રમાં ઇતિહાસ જાણવાના સ્ત્રોત વર્તમાનપત્ર વિશે માહિતી આપેલી છે.
નંબર બે, આપેલ ઇતિહાસના સ્ત્રોતના આધારે ઇતિહાસની કઈ માહિતી જાણવા મળે છે? તો આપેલ ઇતિહાસના સ્ત્રોતના આધારે ઇતિહાસના પ્રાચીન જાહેર ધોળાવીરા વિશે જાણવા મળે છે. નંબર ત્રણ, ચિત્રમાં આપેલી માહિતી કયા સમયગાળાની છે? તો આ ચિત્રમાં આપેલી માહિતી બે હજાર અગિયારના સમયગાળાની છે. પ્રશ્ન નંબર સાત, તમારા ગામ કે શહેરનો સ્થાનિક ઇતિહાસ જાણવા પ્રોજેક્ટ કાર્ય કરો અને તેની નોંધ તમારી નોટબુકમાં તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.